જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું મરચાંનો સંભારો, જે ભરેલ મરચાંને પણ ટક્કર આપે તેવો સંભારો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ. હવે સૌ પ્રથમ મરચાંનો સંભારો બનાવવા માટે મેં અહીંયા 5થી 6 નંગ લીલા મરચાં લીધા છે અને ગ્રામમાં જોઈએ તો આશરે 50 ગ્રામ જેટલા મેં લીલા મરચાં લીધા છે. મિત્રો, આ મીડિયમ તીખા છે, તમે વધારે તીખા પણ લઈ શકો છો. તો હવે આપણે મરચાંને ધોઈ લેવાના છે અને તેને કોટનના કપડાં વડે આ રીતે લૂછી લેવાના છે. જુઓ, આપણે આ રીતે મરચાંને લૂછી લેવાના છે. હવે મરચાં લૂછાઈ જાય ત્યારબાદ હવે આપણે મરચાંના ટુકડા કરવાના છે. જુઓ, હું તમને બતાવી રહી છું કે આ રીતે આપણે મરચાંના ટુકડા કરી લેવાના છે. હવે આ રીતે હું બધા મરચાંના ટુકડા કરી લઈશ. હવે આપણે મરચાંને વઘારવા માટે પહેલાં ગેસને સ્ટાર્ટ કરવાનો છે મિત્રો, અને ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે. હવે તેના ઉપર આપણે એક પેન મૂકવાનું છે. ત્યારબાદ પેન ગરમ થાય એટલે હું અહીંયા 1 ચમચી તેલ ઉમેરું છું મિત્રો. હવે તેલ ગરમ થાય એટલે હું અહીંયા 1/4 ટેબલ સ્પૂન રાઈ ઉમેરું છું મિત્રો. હવે રાઈ આપણી ફૂટી જાય એટલે હું અહીંયા 1/4 ટેબલ સ્પૂન જીરું ઉમેરું છું. ત્યારબાદ હું અહીંયા 1/4 ટેબલ સ્પૂન હલ્દી પાવડર ઉમેરું છું. અને ત્યારબાદ આ રીતના આપણા મરચાંના ટુકડા કરેલા હતા, તમે જુઓ, એ આપણે એમાં ઉમેરી દેવાના છે. જુઓ, હું તમને નજીકથી બતાવું છું આવી રીતે. હવે આપણે એમાં નમક ઉમેરવાનું છે, તે સ્વાદ પ્રમાણે નમક ઉમેરવાનું છે મિત્રો. હવે આપણે મરચાંના ટુકડાને તેલ અને મસાલા સાથે મિક્સ કરી લેવાના છે આવી રીતે, અને હવે આપણે એને કૂક થવા દેવાના છે. તો હવે આ બાજુ મેં અહીંયા ઇન્ડક્શન ઉપર એક પેન રાખેલું છે ગરમ કરવા માટે. તો મેં અહીંયા 2 ચમચી ચણાનો લોટ લીધો છે. ગ્રામમાં જોઈએ તો આશરે મેં 50 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. જુઓ આ રીતે. હવે આપણું પેન ગરમ થઈ ગયું છે એટલે હું અહીંયા 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરું છું. મિત્રો, તમે જુઓ, આપણું તેલ ગરમ થઈ ગયું છે એટલે હવે હું અહીંયા ચણાનો લોટ ઉમેરી રહી છું. અને હવે આપણે એને ચમચીથી મિક્સ કરી લેવાનો છે તેલમાં અને આપણે લોટને શેકવાનો છે. બહુ વધારે આપણે લોટને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી નથી શેકવાનો, આપણે થોડો થોડો જ શેકવાનો છે. થોડોક જ કલર ચેન્જ થઈ જાય અને ચણાના લોટમાંથી સરસ સુગંધ આવવા માંડે ત્યાં સુધી જ આપણે શેકવાનો છે. તો જુઓ, આપણો લોટ હવે શેકાઈ ગયો છે. જુઓ, મેં અહીંયા વધારે લોટને શેકેલો નથી, થોડોક જ આપણે લોટને શેકેલો છે મિત્રો. જુઓ, આ રીતે આપણે લોટને શેકી લેવાનો છે.
હવે આપણો લોટ શેકાઈ ગયો છે એટલે આપણે એને ઠંડો પાડવા માટે રાખી મૂકવાનો છે. અને આ બાજુ આપણા મરચાં પણ સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે ચમચીની મદદથી ચેક કરી લઈએ તો આપણા મરચાં સરસ રીતે ભાંગી ગયા છે, એટલે આપણો સંભારો તૈયાર થવા આવ્યો છે મિત્રો. જુઓ, આ રીતે આપણે ચેક કરી લેવાનું છે અને એને મિક્સ હલાવી લેવાનું છે મિત્રો. જુઓ, તો આપણા મરચાં સરસ રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે એમાં અડધી ચમચી ખાંડ ઉમેરવાની છે મિત્રો. જુઓ, આ રીતે આપણે અડધી ચમચી ખાંડ ઉમેરી દેવાની છે અને ત્યારબાદ આપણે 1 ચમચી લીંબુનો રસ ઉમેરી દેવાનો છે મિત્રો. જુઓ, આવી રીતે આપણે 1 ચમચી લીંબુનો રસ ઉમેરી દેવાનો છે અને આને મિક્સ કરી લેવાનું છે મરચાંની સાથે. જુઓ, આવી રીતે આપણે ચમચીથી બધું મિક્સ કરી લેવાનું છે અને એને 1 મિનિટ સુધી આપણે પકાવવાનું છે મિત્રો. હવે આપણી 1 મિનિટ થઈ ગઈ છે એટલે હવે આપણે એમાં શેકેલો ચણાનો લોટ ઉમેરી દેવાનો છે. જુઓ, આવી રીતે. અને હવે આપણે આ બધાને મિક્સ કરી લેવાનું છે. મરચાં અને ચણાના લોટને સરસ રીતે મિક્સ કરી લેવાનો છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા મરચાં અને ચણાનો લોટ સરસ રીતે મિક્સ થઈ ગયો છે, એટલે આપણો સંભારો તૈયાર થઈ ગયો છે મિત્રો. તમે જોઈ શકો છો. તો સર્વિંગ બાઉલમાં લઈ લેશું મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો મરચાંનો સંભારો તૈયાર થઈ ગયો છે. તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.